Hey guys, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને મોર્નિંગ થઈ ગઈ છે બહુ બધી બ્યુટીફુલ ગુડ. અને આજ સવાર સવારમાં મેં એક કોમેન્ટ વાંચી કે શ્રુતિબેન વાઘેસાએ એવી કોમેન્ટ કરી હતી કે હું જસદણથી તમારા વિડીયો જોઉં છું રોજે અને બહુ મજા આવે છે અને તમારા શું કહેવાય, આ તમારો બિઝનેસ પણ ડાયમંડનો છે, એટલે કે તો તમારી ત્યાં સુરતમાં ડાયમંડનું કેવું છે અને હસબન્ડ પણ ત્યાં ડાયમંડમાં કામ કરે છે. તો અત્યારે સુરતમાં ડાયમંડમાં બહુ બધી મંદી છે અને એવું છે જે લોકોનું ચાલે છે એ લોકોનું પ્રોપરલી ચાલે છે, બાકી બહુ બધા લોકોનું ચાલતું નથી. અને બીજું કે જે લોકો પ્રોપર સેટ છે તેનું ચાલે છે અને નવું કોઈ કામ કરતા નથી, એવું બધું છે. તો ચાલો પહેલાં સૌથી પહેલાં મમ્મીને મળવી. મમ્મીની પણ એક બહુ સારી કોમેન્ટ આવી. આ બાજુ મમ્મી છે ને સવાર સવારમાં આપણું છે ને બ્રેકફાસ્ટ બનાવતા હતા, બ્રેકફાસ્ટમાં વઘારિયા બનાવી નાખ્યા ને મમ્મી?
હા, બનાવી નાખ્યા.
તો જો આ બાજુ વઘારિયા ચા આપણા રેડી થઈ ગયા છે. તો પહેલાં બ્રેકફાસ્ટ કરી લઉં, નહીં પહેલાં વાત કરી લઈ, પછી નિરાતે આપણે બ્રેકફાસ્ટ કરીએ. તો જો મમ્મી, તમારી માટે એક એવી કોમેન્ટ આવી છે, રેખાબેન વાવિયા તમારી યાર હરિદ્વાર ફરવા આવ્યા હતા, હે?
હા હા
તો એણે એમ કીધું કે હરિદ્વાર અમે એને તારા મમ્મીને બધા હારે ફરવા ગયા હતા, તો તારા મમ્મીને અને પપ્પાને અને માસા માસીને અહીંયા લઈને બેહવા આવજો એમ કીધું છે. મને એમ કીધું તું લઈને આવજે એમ.
હા, તે જાય.
તમે નથી ગયા બેહવા?
ના ના.
ક્યારે ગયા જ નથી હજી? તો જોઈ છે હવે ક્યારે એ પ્લાન બને છે બેસવાનો, કારણ કે બે મને એમ છે માસા બે હારે ભેગા નહીં, તમારા પપ્પાને માસા એ બે ને ફોન કરીને કેવું પડે ને તે બે ભેગા થાય. શું કેવું
હા, ઈ લસકાણા બાજુ એમ ત્યાં ક્યાંક રહેશે.
એવું છે?
હા,
તો બીજી એક એવી કોમેન્ટ આવી હતી મુંબઈથી ઈલાબેનની કે તમે છે ને સોનલને આવવું હોય ને તો આવી કે એવું કઈ નથી હવે એમ.
એ હવે નથી એમ, પેલા તો એવું હતું એમ.
પણ આપણે નહીં લાવી હેને,
હા, એ તો એમ જ હોય ને, કોક આમ કે ને કોક આમ કે.
કોક આમ કે પછી લાવી તો એમ કે નો લવાય ને આમ ને, એટલે એવું બધું થાય, એટલે આપણે લાવીશું નહીં.
હા, એટલે ન લવાય. હા,
અને બીજી એક વાત કે ભાઈ જ્યારે આપણે શું કહેવાય શ્રીમતની ને એના વિધિના વિડીયો હતા એ બધા લોકો ઠેઠ લગી જોયા. હમણાં થોડાક દિવસથી લોકો કોઈ આપણા વિડીયો બહુ ઓછા જોવે છે, જેમ કે રોજે 3500 4000 લોકો જોઈ લેતા હતા, એના સીધા અડધા થઈ ગયા. તો બાકીના બધા લોકો અત્યારે શું કરે છે કે તે આપણો વિડીયો જોતા નથી. અને બીજી એક વાત કે વિડીયો આવે ને એટલે તરત જોઈ લો અને એન્ડ સુધી જોજો. વિડીયો સ્ક્રિપ્ટ કરીને જોવો ને તોય બીજા લગી પૂગતો નથી વધારે લોકો સુધી, એટલે બને તો એવું કરજો. અને ચાલો હવે આપણે નાસ્તો થઈ ગયો છે ને, હવે મમ્મીને બધું છે ને ઓલરેડી રેડી થઈ ગયું છે ને, હવે ખાલી છે ને આપણે એની આટલું નારિયેળ પાણી લેવા જવાના છે. અને કાલની એક એ કોમેન્ટ આવી હતી કે તમે કુકરની અંદર શું મૂકો છો? તો કુકરની અંદર અમે દાળ નાખેલી હોય હેઠે, એની ઉપર એ બીજો ડબ્બો છે ને એમાં ભાત નાખ્યા હોય, એટલે દાળ ને ભાત બે છે ને એક હારે મમ્મી કરી નાખે છે. અને એની રેસીપી આપી હતી, કારણ કે જ્યારે મેં પહેલી વાર વિડીયો મૂક્યો હતો ને કોકે જોયો ને કે અમને શીખવાડજો, અમારે આ રીતના કરવું છે અને એવું બધું હતું. તો હવે મમ્મી આટલું નારિયેળ પાણી લેવા જાવ ને, બીજું મમ્મીને એમ કીધું હતું, મમ્મી તમને એમ કીધું હતું કે મીઠાના અને હળદરના પાણીના કોગળા કરવાના કીધા હતા, તમે કરો છો કે નહીં?
ગરમ પાણીના.
કરું છું.
ગરમ પાણીના ખાલી કરો છો, તેમાં એ નાખીને કરી લેવાના. અને જો હવે મમ્મીને કાંઈ વાંધો નથી, ફર્સ્ટ ક્લાસ થઈ જશે. 2-3 દી રે મમ્મીને જ્યારે પણ આવું થાય ને ત્યારે. હવે ખાલી ઉધરસનો વાંધો છે, એ તો કાંઈ વાંધો નહીં. આ બાજુ છે ને રોહિત બેસી ગયો છે ને શું છે આજે?
આજે તો બકરી ઈદ છે, કાલે ભીમ અગિયારસ છે, તો એકારે બે રજા આવી છે.
હમ હમ હા,
એટલે રમવા વાળા મારા ખ્યાલ આજથી બે ગયા છે ભીમ અગિયારસમાં.
એવું છે. તો જો કેટલા લોકો આપણા એવા વ્યુઅર્સ છે કે જે પત્તે રમવા બેસી ગયા છે.
અને ઘણા ખરા
મને તો એવું લાગતું નથી આપણા કોઈ વ્યુઅર એવા હોય પત્તે રમવા, પણ જોઈએ છે.
રમાય નહીં, રમાય નહીં, પણ એ બધી શોખની વસ્તુ છે. પણ શોખ શોખમાં બધા હારી રીતે જાય એટલે નો રમાય.
હા, જેને મજા આવે રમાય. હમ
કરતા હે ને કે ફરવા જવાય કે ફેમિલી હારે બે હાય કે ગ્રુપમાં ગમે કાંઈક કરાય.
હમ હમ હમ
અને જો તમે આપણા ગ્રુપમાં ઘણા હશે ને, એ જો મામાન ઘરે અગિયારસ કરવા ગયા હોય ત્યાં રોકાવા, તો ન્યાય બધાને સબસ્ક્રાઇબ કરાવી દેજો મામાન ઘરે.
હમ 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 તો જો કોણ કોણ લોકો મામાની ઘરે ગયા છે અને અગિયારે કરવા ગયા છે એ લોકો કોમેન્ટ કરજો. અમે તો કારે અમારા મામાને અગિયારે કરવા નથી ગયા. મમ્મી કેમ આપણે કારે અગિયારે કરવા નથી ગયા?
એ પેલા નાનપણમાં જતા તમને સાંભળતું ન, પછી તમે કાંઈ આવતા નહીં, મોટા થઈ ગયા પછી.
હા, મોટા થઈ ગયા તી મમ્મી ખાલી જાતા, અમે નો
હા,
એવું છે,
આવતા હે ને.
અને છે ને,
હવેના છોકરા છે ને બહુ એને ઓછું આમ ગમે ત્યાં જવું ગમે.
હા. હમ
હવે પોતાને પોત પોતાની રીતે પર્સનલ લાઈફ જીવી છે, એટલે મમ્મીને મામાને ઘરે જવું હોય પણ છોકરા હવે એવા નથી.
હા, મમ્મી એને મામાને ઘરે વહી જાય, પપ્પા.
પેલા તો છોકરા હતા ને જે નાના, એ મામા મામા કર્યા રાખતા કે એમ ગમે રજા હોય તો કે મામાને ઘરે જાવ, મામાને ઘરે.
હમ એવું ન હોય. જો મમ્મી છે ને એ મામા ત્યાં વહી જાય, પપ્પા હોય ને એના દોસ્તાર હારે વહી જાય, છોકરા એના દોસ્તાર હારે વહી જાય, એટલે બધા અલગ અલગ થઈ જાય.
પાછું એમાં એવું છે કે મામાને ઘરે પાછા માની લો કે 10 વર્ષનો છોકરો હોય તો સામે ઘરે પાછા 10-15 એની ઉંમરના છોકરા હોય તો એને મજા આવે.
હમ તો મજા આવે.
હવે 25, 20, 25 વર્ષના છોકરા હોય તો ઓલા લોકો એની રીતે હોય, નાના છોકરાને પછી હું કાંઈ ન હોય, સૂતું રહેવાનું, ખાવાનું ને, એટલે એ રીતનું થઈ જાય.
હમ હા, બધા હો રીતના મજા કરતા હોય એવું છે. તો તમે આ મમ્મીને શું કેવું છે?
અને પેલા છે ને અગિયારસ ના આઠમમાં બહુ રમતા, હવે બધા સમજી ગયા છે ને એટલે કોઈ રમતા.
હમ તમે રમતા?
અમે પણ રમતા, મારે પેલા કઈ ઝાઝુ નહોતું રમવાનું, રૂપિયા રૂપિયાનું એવું હતું.
રૂપિયો રૂપિયો. તો આપણે રૂપિયો રૂપિયો રમશું.
નહીં, હવે રમવું જ નથી, હવે નથી રમતા જ નથી કોઈ, બધા ફરવા વયા.
નથી રમવું તો 10-10 રૂપિયા રમશું,
નહીં, હવે રમવાનું જ
રમવું જ કામ
એવું છે.
નહીં, હવે પતો જ નથી લેતા હાથમાં.
એ છેલ્લે એ બધું હરખું જ થાય, કોઈ જીતતું નથી, કોઈ હારતું નથી.
તો જો નહીં, આમ એમાં કેવું છે, નાનું નાનું જે લોકો રમતા હોય ને એ રમવા કે જીતવા આટું ન
એ ટાઈમ પાસ કરવા,
ટાઈમ પાસ કરવાનો, મજા આવે.
રમતા હોય, એ બધા બેનું ને આવ્યા હોય ને એટલે ટાઈમ પાસ કરવાના હોય.
ટાઈમ પાસ કરવા.
તો આ રાધિકા આવવાની છે અગિયારે કરવા કે નહીં?
હા, હું કેતા તા જાજે, પણ હવે રાધિકા કેતી તા એક દી હાટો કઈ નક્કી નહીં આવે તારે.
એવું છે. તો જો આવું છે અગિયારે ઉપર અમારે આવવું હોય, અમે કઈ જાતા નથી ને રાધિકા આવે કે ન આવે કઈ ખબર નથી. તો હવે જોઈ છે. ચાલો મમ્મી આટલું નારિયેળ પાણી લેતા આવું, પછી મારે થોડું ઘણું કામ છે આજનું એ પતાવું, કારણ કે 2 દિવસ તો ઓફિસનું કામ બહુ બધું પેન્ડિંગ પડ્યું છે, એ પતાવું.
અને પેલા જો તહેવારની બધા વાટ જોતા કે અગિયારસ આવશે, આઠમ આવશે, મજા આવશે ને રમશું.
હમ
હવે એવો કોઈને ઉત્સાહ બહુ કઈ છે જ નહીં એમ.
એવું ન હોય. આમાં શું છે, નાના હતા ને અમે જયારે ભણતા હતા ને તે અમે રજાની વાટ જોતા. હવે મોટા થઈ ગયા ને રોજે રજા હોય, એટલે રજા આવે ને તેથી તમને વધારે કંટાળો આવે મમ્મી.
એટલે નાના છોકરાને પેલા શું હોય, ફુગા ને પપુડા ને વગાડે ને ખાય પીવે ને ધોડે ધોડે બહુ, આમથી આમ ને આમ તે વગાડતા વગાડતા.
હા, મોજા આવે. હમ અને એની વાહે એની માવું દોડે નહીં, એવું હતું.
માવું ન દોડતું પેલા. પેલા છોકરા હોજા હતા, દોડવું ન પડતું વાહે, રમ્યા કરતા.
હવે હું છે ઉપર રહેવા વૈયા આવે ને બધા, એટલે વાહો વાહે જવું પડે કે દાદરામાંથી હેઠે ને વહી જાય એવું થાય.
હા, દાદરા સડે ઉતરે એવું.
એટલે ચાલો હવે આની ઉપર હું લાંબી વાત નહીં કરવી, લાંબી વાત કરીશું તો આ ચાલ્યા જ રાખશે. ત્યાં સોનલે જે વિડીયો મોકલ્યો છે તે જોઈ આવો.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 અને વિડીયોની શરૂઆત હું કરું છું. તો આજે કોને કોને ત્યાં વરસાદ છે તે પહેલાં કોમેન્ટ બધા કરજો. અને મેં જો સવારમાં ઉઠીને પલાળેલી બદામ, અખરોટ ને અંજીર ખાઈ લીધું, ત્યાર પછી પ્રોટીન પાવડરવાળું દૂધ પી લીધું, ત્યાર પછી મોસમીનો રસ પી લીધો અને હવે મમ્મીને થોડી કામમાં ત્યારબાદ પછી હેલ્પ કરાવીને હવે જો શિવપુરાણ વાંચવા હું બેઠી છું. શિવપુરાણ લઈને હું બેસી ગઈ છું. થોડીક વાર શિવપુરાણ વાંચી લઉં અને પછી બાકી ત્યાર પછી હું બધાને તમને મળાવું. મમ્મી અહીં આવી ગયા છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને અત્યારે શું બનાવી કરશો તું અત્યારે?
બસ લસણ ફોલું છું, ગુવાનું શાક બનાવવાનું છે, રસ, ખમણ ને રોટલી.
હા, અને બીજું રોટલી. અને તને સારું થઈ ગયું હવે?
સારું થતું આવીશ.
ઠીક, તો કાંઈ નહીં. જો બધાની તબિયત અત્યારે ખરાબ થઈ ગઈ હતી, બધાને સારું થતું આવે છે. અને મમ્મી એકની કોમેન્ટ એમ આવી છે કે શ્રીમતમાં લીલા કલરની વસ્તુ પહેરવાની, બીજા કલરની નહીં પહેરવાની, એવું કેમ હોય?
લીલું ને લાલ પહેરવાનું, છુપરનું હોય ને છોકરનું એટલે.
હા, તો બીજા કલરના પહેરવાના ન હોય.
નહીં, કાળું કપડું નહીં પહેરવાનું.
અને પછી બીજી એક કોમેન્ટ એમ આવી છે કે શ્રીમત કરીને આપણે પપ્પાની ઘર આવે પછી સાસરે નહીં જવાનું એમ, બાળકનો જન્મ થાય પછી આપણે તમે જઈ શકો, ત્યાં સુધી તમે ન જઈ શકો એમ.
હા હા હા.
એ વાત સાચી છે? બધાની કોમેન્ટ આવી હતી ને કે સોનલબેન તમે તમારા સાસરે હવે ન જવાય, એ તો અમે નહોતા જવાના, અમને તો ખ્યાલ જ છે, પણ આ તો ખાલી આપણે વાત ખાલી થતી હોય, કારણ કે આપણે ખોળો ભરીને આપણે શ્રીમત કરીને અહીંયા આપણે પપ્પાના ઘરે આવ્યા હોય ને પછી આપણે ખોળો આપણે બાળકનો જન્મ થાય પછી આપણે જઈ શકો, તમે ગમે ત્યાં જવું હોય. અને એક બીજી કોમેન્ટ પણ એ હતી ને આવી હતી કે તમે જોઈન્ટ ફેમિલીમાં રહ્યો છો. હા, અમે જોઈન્ટ ફેમિલીમાં રહીશ. મારા પપ્પાની બે ભાઈ છે, અમે સગી બેનું 3 છે અને મારા ભાઈ નાનો છે. મારા ત્રણેય બહેનોના મેરેજ થઈ ગયા છે અને મારા ભાઈના હજી ભણે છે, આઈટીમાં છે અને હજી તેના મેરેજ બાકી છે. અને મારા બાપુજીને પણ બે છોકરીને એક ભાઈ છે, તેના ત્રણેયના મેરેજ થઈ ગયા છે. અને આ જે મારા ભાભી છે ને એ સગા મારા ભાભી મારા બાપુજીના છોકરાની વાઈફ છે, એટલે મારા ભાભી છે. અમે જોઈન્ટ ફેમિલીમાં રહેવી. વાગી ગયા છે 12:30 અને જમીને ફ્રી થઈ ગયા છીએ અને હવે સુખડી બનાવવાની છે તે તો ચાલો તમને હું બતાવું. અને એક વસ્તુ ગામડેથી આવી છે તે પણ તમને ગામડેથી છે ને કેવડા આવી ગયા છે. કેવડાને અમે પહેલાં સાફ કરીને સડેલા જે ખરાબ હોય તે વીણી નાખ્યા છે અને અત્યારે આ તાજા પાણીમાં પલાળી દીધા છે. આને 2 દિવસ લગીન પાણીમાં પલાળશું અને પછી અમે ખાટા પાણીમાં પલાળશું. તો જો આ સુખડીની તૈયારી થઈ ગઈ છે. પહેલાં ઘી ગરમ કરી નાખશું. ઘી બધું લઈ લીધું છે અને હવે આ લોટ એમાં નાખશું. લોટને પહેલાં શેકવાનો. મમ્મી આમાં લોટ કેવો લેવાનો?
જાડો ભાખરીનો.
કરકરો લેવાનો.
હા.
અને આ ઘી ને તે લોટને એવું કેટલું કેટલું લીધું છે આમાં?
કિલો ઘી ને લોટ કઈ માપ એ આપણે જેટલો નાખવો.
કિલો ઘીની કરવાની છે લીધો છે, પણ લોટનું કંઈ અમારે માપ નથી, પણ જેટલો હમાશે એટલો પછી પાછો બીજો નાખશો.
હમ.
આ રીતે હલાવશું, લોટને ફૂલ શેકાવા દેશું.
જો જ્યાં સુધી લોટ શેકે ને ત્યાં સુધી મને ગળ વાતરવાનો દીધો છે, તો હું પેલા ગળ વાતરી. મેં ગળ લઈ લીધો છે. પેલા ગળને હું ચાકેથી એકદમ મસ્ત ઝીણો ઝીણો વાતરી નાખું, પછી હું તમને આગળની પ્રોસેસ બતાવું. તો જો આ લોટ હવે શેકવાનું ફૂલ થઈ ગયો, ઘી ને લોટ બંને સરખું થઈ ગયું છે. થોડોક લોટ અમારે પછી નાખવો પડ્યો. હવે આને આપણે એકદમ ફૂલ શેકાવા દેશું. અને જો આ નેત્ર છે ને અહીંયા ખાવા બેસી ગયો છે, હજી તો બનવાની શરૂઆત હજી થઈ નથી ત્યાં. કા નેત્ર, કે વાસ લેવા બેઠો છે તું?
ખાવા.
ખાવા બેઠો છે તને ભાવે હુખડી? અને તે બપોરે શું જમી લીધું?
હે?
બપોરે તું શું જમ્યું તે અત્યારે?
ઉઠી.
બપોરે તે જમવા શું જમ્યો તું?
ત્યારે અત્યારે રોટલા શાક.
હા, શેનું શાક?
દૂધી દાળ.
હે,
દૂધી બટેકાનું.
દૂધી બટેકાનું?
હા.
એવું બનાવ્યું જ નહોતું શાક આપણે.
તો ખાલી બટેકાનું.
બટેકાનું નહોતું, ગાંઠિયાનું અને ગુવારનું શાક હતું. પણ ગુવારના શાકમાં બટેકા નાખ્યા હતા ને એ તને કાઢી કાઢીને દીધા ને તાર મમ્મી તને એમ ખોટું ખોટું કીધું બટેકાનું શાક બનાવ્યું. એ લે, હવે ખાઈ લીધું ને તે હવે. અને તે ખમણ નહોતા ખાધા?
હે?
ખમણ નહોતા ખાધા તે?
ખાધા તને.
ખાધા હતા ને ખમણ? હા. જો આ મારા મમ્મીને થોડીક વાર એણે શેકાવ, મારા પપ્પા શેકવા ગયા. પપ્પાને કેટલી વાર શેકાવા દેવાનો છે હવે?
હા, લોટ છે રતાશ પકડી જાય અને આ ભાતીએ સોટે નહીં, એકદમ આમ પડી જાય.
હા હા. અને આને ધીમા ગેસે કે ફાસ્ટ ગેસે?
એકદમ એકદમ ધીમા તાપે આને શેકવા દેવાનો લોટ છે, રતાશ પકડી જાય ત્યાં સુધી.
હા, તો હવે આપણે આને કેટલી વાર છે શેકવાની?
બસ હવે શેકાઈ જવા એવું છે. પછી આને ગોળનો ખાલી પાક જ લેવાનો.
તો આપણે આ કિલો ઘી ને કિલો લોટ લીધો છે, તો આપણે ગળ આપણે આમાં કેટલો નાખવાનો છે હવે?
હા, 700થી 800 ગ્રામ ગળ નાખવાનો.
એટલે માપે ગળી થશે ને?
હા, એટલે એકદમ માપે.
હા, તો જો આ રીતે હવે આપણે શેકાવા દેશું ધીમા ગેસે. હવે પછી પાક ગળનો લેશું ત્યારે હું તમને તો બતાવીશ. ગયો છે લોટને આમાં લઈ લેશું અને પાછો તે લોહીમાં ગળનો પાક લેશું. ત્યાં ઘી લઈ લીધું છે ને હવે આપણે હવે ગળ હવે નાખી દેશું.
ખાલી ગળ ઊનો જ કરવાનો છે.
પાક લેવામાં ખાલી ગળ ઓગળે ને એટલો જ પાક લેવાનો છે,
આપણે આને નરમ બનાવવાની છે પપ્પા કે કડકડી બનાવવાની છે?
એકદમ નરમ.
નરમ બનાવવાની તો ગળ ઓગળે સીધો પાવરા નાખી દેવાનું.
ગળ ઓગળી જાય એટલે સીધો સુખડીમાં મિલાઈ દેવાનો, એટલે એકદમ પોસી થાય.
અને કડકડી કરવી હોય તો?
તો વધારે પાક આવે તો કઠણ થઈ જાય, પોસી જાય
હા, પણ અમુકને પણ એ ભાવતી હોય ને કડકડી બિસ્કિટ જેવી.
તો એને થોડીક વાર પાક બધું રહેવા દે.
પર નીચેથી દેખાતો ને તો ટેબલ ઉપર ચડી ગયો કા નેત્ર? તાર હુખડી ખાઈને હું છે ને પછી
કેતા હાલો દેશી સુખડી ખાવા બધે, કે કાઠિયાવાડી સુખડી ખાવા
કે તો
એ કાઠિયાવાડી ખાવા હાલો.
ચાલો.
હાલવી તો બધાને બોલે છે, પછી બધા ખાવા આવશે હો.
હા, તો આવજો કે બધા.
આવે ને બધા ખાવા પાછા.
અમે કાઠિયાવાડી દેશી.
પેલા ફુવાને બોલાવશું ને ખાવા.
હા,
હા.
હા, તે ફુવા જો આ વિડીયો જોવો ને તો ખાવા આવી જાજો. ફોન થાય કે ન થાય કેતો ફુવા તમે સુખડી ખાવા આવી જાજો કેતો.
સંદીપ કુંવર.
એ ફુવા, તમે ઉઠી ખાવા આવી જાઓ.
અહીંયા હવે ગળ એકદમ મસ્ત ઓગળીને થઈ ગયો છે અને આપણે ઢીલી બનાવવાની છે ને સુખડી, એટલે આપણે બહુ પાક નહીં આવે, કારણ કે આ જે લોટ જે શેકાઈ ગયો છે ને એ ફૂલ ગરમ જ છે, એટલે પાક હવે આવી જશે. તો જો આ પાકમાં હવે લોટ જે શેકાઈ ગયો હતો ને બે મિક્સ કરી નાખશું.
ઇન્દિરા ગાંધી. એ
ક્યાં ઇન્દિરા ગાંધી?
હે.
ક્યાં ઇન્દિરા ગાંધી?
અહીંયા.
ક્યાં એમાં છે?
દાદા.
એ તો હુખડી બનાવે છે, ઇન્દિરા ગાંધી થોડાક છે.
ઇન્દિરા ગાંધી તો, ઇન્દિરા ગાંધી તો દાદા છે.
નેત્ર, નેત્ર, જો સુખડી તૈયાર થઈ ગઈ કે.
સુખી તૈયાર થઈ ગઈ.
થઈ ગઈ નેત્ર, તને કેમ ખબર હવે સુખડી તૈયાર થઈ ગઈ?
હાલો બધા જમવા. હવે બની ગઈ સુખડી.
વાસ આવે છે તને? આવે છે.
સુગંધ આવે છે તને? સુખડીની સુગંધ આવે છે અને બહુ મસ્ત ખુશ્બુ આવે છે.
તું કેટલી ખાઈ જઈશ? કેટલી ખાઈ જઈશ ગરમ ગરમ?
તો
ત્રણ ખાઈ જાય છે.
બધામાં ભૂકો
સુખડી થઈ ગઈ છે તૈયાર અને હવે અહીંયા બે થાળીમાં એકદમ મસ્ત ઢાળી દીધી છે અને હવે આપણે ઢેફલી પાડવાની છે.
એવી રીતે ઘી ઉપર આવી જાય.
ઘી જો ઉપર આવી જશે આ રીતે. તો અહીંયા હવે એકદમ મસ્ત ઢેફલીઓ પાડવા માંડ્યા છે. પપ્પા નાની નાની પાડજો.
નાની જ છે જો.
તો નેત્ર જો અહીંયા પેલા સુખડી બની ગઈ ને તો પેલા નેત્ર ભગવાનને ધરે છે ને પછી ઈ ખાશે. કા નેત્ર? ટંકોરી વગાડી નાલો જે જે કરી લ્યો હવે.
સુખી તમારે ગમી હોય તો લાઈક કરજો, કરજો, કરજો,
શેર કરજો, કોમેન્ટ કરજો.
બોલ તો કમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કેમ કરવાની?
હા.
લાઈક કરવાની, એમ લાઈક કહેવાય.
તો વાગી ગયા છે બપોરના 1 અને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં છે રોટલી, સેવ ટમેટાનું શાક, કેરી અને દાળ ભાત. તો મમ્મી રસ કાઢતા કેમ બંધ થઈ ગયા?
હવે તારે ને તાર પપ્પાને બેન જ ખાવાનો હોય.
તો બે હાટું તો કઢાય ને.
બે હાટું
બે આટલું મહેનત વધી જાય,
હે, મહેનત કાંઈ ન વધે
ટાઈમ વયો જાય બહુ વાર લાગે.
મહેનત વધી જાય, વધે જ ને, હું ન વધે.
એમાં, કાંઈ બે રે કેરીમાં રસ કાઢવામાં કાંઈ વાર ન
બેનો થોડો કાઢવાનો હોય, નાની કેરીને જાજો કાઢો.
એવું. હા, પણ કેસર કેરી છે ને એટલે.
એક કામ કર, જ્યુસ મશીન લઈ લે, કેરીને શીરું કરીને હલાય થઈ જાય, તને તારે એકનો થઈ ગયો.
હા, એમાં કટકા સાયલું ક્યાં નાખવા જાય? સાયલું ક્યાં નાખવા જાય?
આમ સ્લાઈસ કરી નાખો ને, સ્લાઈસ ચાલુ કાઢીને.
એ તો હવે કાલથી કાઢી.
કાલથી કાઢશું, પણ કાલ કદાચ અમે નહીં હોય એવું છે.
તમે 11 વગાડો પછી મારે રસ ક્યારે કાઢવો એમ છે.
કાલ અમારે આજ સાંજેથી બહાર જવાનો પ્લાન છે, જોઈ સી સક્સેસ જાય તો હવે પેલા બપોર પછી અમે નક્કી કરવાના છીએ તો ક્યાં જવાના એ પછી સાંજે કે, એટલે એન્ડ સુધી બન્યા રહેજો વિડીયોમાં, તમને ખબર પડી જાય કે અમે લોકો ક્યાં જવાના છીએ. તો ચાલો બધા નાસ્તો જમવા. રોંઢાના વાગી ગયા છે 5 અને જો બપોર વસાળ આજે અમને નીંદર આવતી હતી ને તો હું સૂઈ ગયો તો હજી જાગ્યો છું ને જાગીને સીધા નાસ્તો કરવા હું ને રોહિત બેસી ગયા છીએ. તો જો નાસ્તામાં ખાખરા લઈ લીધા છે ને આ બાજુ રોહિતે નાસ્તો કરે છે. અને હવે એવું છું જાગીને ઓફિસ જવાનું છું હે ને.
હા, એકનો ફોન આવ્યો, અર્જન્ટ કામ આવ્યું, એટલે હવે મિની બજાર જવાનું.
અર્જન્ટ કામ આવ્યું. તો પાછા અમે છે ને ઓફિસે જ આવું. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકો એવી કોમેન્ટ કરે છે કે તમે ક્યાં રહો છો, ક્યાં રહો છો. તો પ્લીઝ જે લોકોને ખાલી કામ હોય ને એ લોકો મને પર્સનલમાં મેસેજ કરો, બાકી મારું એડ્રેસ બહુ પૂછોમાં, પર્સનલી થોડુંક રાખવું પડે.
પર્સનલ કામ માટે હે ને પર્સનલ કામ માટે હે ને ઇન્સ્ટાગ્રામમાં જ મેસેજ કરવાનો. યુટ્યુબમાં કોમેન્ટ કરશો ને તો એમાં જવાબ પર્સનલનો નહીં મળે.
જવાબ નહીં મળે. હા.
પર્સનલ કાંઈ પણ કામ હોય તો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરવો.
અને એક લોકોએ મારું નામ કદાચ છે ને કોમેન્ટમાં એડ્રેસ આપી દીધું, તો પ્લીઝ એ રીતના મારું છે ને જાહેર એડ્રેસ કરવામાં, કારણ કે અહીંયા પછી બધા લોકો ઘરે આવી જાય અને થોડુંક બધાને તકલીફ પડે. એટલે કોઈ લોકો છે ને એડ્રેસનું કાંઈ પર્સનલ કામ હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં પૂછજો, બાકી કોઈ લોકો એડ્રેસ મારું કોમેન્ટમાં લખો. વાગી ગયા છે સાંજના 7:30 ને ટેરેસ ઉપર આવી ગયા છે ને પપ્પા જો એક છે ને કેમિકલ લઈને આવ્યા છે. તો પપ્પા શું કરો છો તમે?
આ કેમિકલથી આ હાંધા પૂરું છું.
હા.
પાણી જોકે આવતું નથી આપણે. આ તો આપણે શું છે, તવડા પડી ગયા હોય ને તો આ કેમિકલ નાખી દઈએ ને એટલે આપણે આગળ વાંધો ન આવે.
તો જો આ બધી જગ્યાએ કેમિકલ પપ્પા અંદર પૂરી દે છે, એટલે પાણી છે ને હજી ચોમાસું વરસાદ તો આવવા જો, વરસાદ આવતો નથી ને તમે અગાઉ કેમિકલ કેમ પૂરવા પડે?
એ અગાઉ જ કરવું પડે ને.
એમ નહીં, વરસાદ આવશે એવું થોડું નક્કી છે.
વરસાદ તો આવે જ ને.
આવશે તો આવતો તો છે નહીં.
વરસાદ તો આવે.
તો જો પપ્પા છે ને ફૂલ મહેનત કરે છે અને વરસાદની તૈયારી કરવા મળ્યા છે કે વરસાદ આવે ને પેલા બધે કેમિકલ મારી દે. જો વાગી ગયા છે સાંજના 8 અને 8 વાગ્યામાં થોડીક 10 મિનિટની વાર છે. અને જો હું ને રોહિત આવી ગયા છે ઓફિસેથી કામ પતાવી, રોહિત અહીંયા બેસી ગયો છે. અને અત્યારે એવું છે કે અમારો પ્લાન બન્યો છે, તમને સવારે મેં કીધું હતું એમ કે શિરડી શનિદેવ જવાનો, તો સાંજે 9 9:30 વાગે નીકળવાના છે. જ્યારે તમે કાલે આ બ્લોગ જોતા હશો ને ત્યારે અમે લગભગ પહોંચી ગયા છું શિરડી કે શનિદેવ, હે ને?
હા,
અને કોણ કોણ જવાના છે આપણે?
આપણે 5 જણા છે. એ નયન, અક્ષય, દક્ષા અને આપણે ફ્રેન્ડ.
અમે બે સહી ને બીજા બધા આપણા રોહિત નામ આપતો તો નહીં, આપણે એટલે નથી લીધા કે એ તમારા માટે સરપ્રાઈઝ છે કે નેક્સ્ટ વ્લોગ જોયો એમાં કોણ કોણ અમારી સાથે આવે છે. અને આ બાજુ જો મમ્મીએ સાંજના જમવાની તૈયારી ચાલુ કરી દીધી છે, તો કાંક મસાલો ને એવું કટિંગ કર્યું છે ને લોઢી કાઢી છે, એટલે હું બનાવવાના છે તમે કોમેન્ટ કરો કોમેન્ટ બોક્સમાં. હું અરે પછી પૂછીએ, હાલો એ તમને જમવા બેસવીને ત્યારે બતાવીશ કે હું બનાવવાના છે. ત્યાં છે ને આપણે કાલની જે કોમેન્ટ થોડીક આવી છે ને વાંચી લઈએ. હું ને રોહિત બેસી ગયા છે કાલની બધી કોમેન્ટ વાંચવા.
તો પરી આગોલા ગુડ, દક્ષા તળાવિયા, ભાવનાબેનને સારું થઈ ગયું તો હાલો સારું થઈ ગયું.
હા. હા, એને સારું થઈ ગયું છે.
કુંજલબેન સોની, જય શ્રી કૃષ્ણ. ધર્મિલા બુઆ, તમારો બિઝનેસ શું છે? તો અમે 100 વાર કહી દીધું છે, જૂના વ્લોગ તમે જોઈ લેજો.
અમારો ડાયમંડ છે ને. હા.
અમારો બિઝનેસ છે ડાયમંડનો, હીરાનો.
રિનલ રાઠોડ, સંદીપભાઈને નવું બતાવો, તમારા વિડીયો જોવાની બહુ જ મજા આવે છે. જયદીપ પટેલના વિડીયો જેવા જ છે. સોનલને કહેજો કે કેરીનો રસ ન ખાય.
તો એ નથી જ ખાતી. અને બીજું એ કે કાલ તમને નવું બતાવશું, શિરડી શનિદેવ. પછી
ચાંદની પટેલ, જય સ્વામિનારાયણ. અનિલ ઝાપડિયા, હું બ્લોગની તમારી વાટે જોતો હોઉં છું. હેમાક્ષી બારડ, હર્બલ લાઈફ સારું છે પણ બહુ કોસ્ટલી પડે.
આ કોસ્ટલી છે ને એ બહુ યુઝ નહીં કરવાનું, હું તો ખાલી અફરેશ જ યુઝ કરું છું.
Komal Unagar, happy Father's Day all family. રોહિતભાઈ મસ્ત બોલ્યા, બ્લોગમાં મસ્ત કોમેન્ટ આવી છે. પાપા વિશે પણ સારી આવી છે. એક કોમેન્ટ આવી હતી કે આપને જે સ્ટેટસ, આપણી જે સ્ટેટસ છે ને પપ્પાના હિસાબે જ છે, એટલે પપ્પાના સ્ટેટસ મૂકવાની મિત્તલ કાછડિયા, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
મૂકવાની જરૂર નથી. હા.
આશીષભાઈ સોજિત્રા કે બેબી આવી જાય પછી છઠ્ઠી માટે તમે સોનલબેન છઠ્ઠી પછી બોલાવી શકો એમ.
હા, પછી બોલાવી શકો એમ.
પછી જાનવી તિલાવત, હર્બલ લાઈફ વિશેષ છે કે હર્બલ લાઈફમાં જે તમે શેક પીવો છો એ બહુ સાઈડ ઇફેક્ટ કરે છે, લીવરને નુકસાન કરે છે.
હું પેલા 3 મહિના પીતો પણ મેં બંધ કરી દીધો છે. બેસ્ટમાં બેસ્ટ તમારે વેઇટ લોસ ને એવું કરવું હોય તો નેચરલી બધી વસ્તુ ખાવાની, કુદરત જે આપતા હોય ને એ. અને બીજું એ કે ખાલી યોગા કરવાના, એટલે તમારે છે ને કોઈ દી વેઇટ ગેન થશે જ નહીં. હું સવારમાં કરું છું પણ આજે ભૂલી ગયો તમને એ બી સવારનું જે બતાવવાનું, પણ થોડાક દિવસોમાં બતાવીશ.
કાજલ સાવલિયા, પકોડા ખાવા ક્યાં જતા, એનું એડ્રેસ આપો.
પકોડા ખાવા મેં કિરણ ચોક પાસે ગયા હતા અને ત્યાં હવે બહુ ફિક્સ આઈડિયા નથી, પણ કિરણ ચોક ગમે પૂછશો ને એટલે કહી દે.
કિરણ ચોકડી કોકને પૂછી લેજો.
હા.
જયસુખભાઈ પારેખ કે હું તમારો બ્લોગ જેવો આવે ને તરત જોઈ લઉં છું કે મને બહુ મજા આવે જોવાની.
તો જો thank You so much, આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો.
રીના ઇસ્લામિયા, એની જ જે કોમેન્ટ હતી આ ફાધર ડે વાળી કે સ્ટેટસ વાળી.
હમ હમ હમ
મનીષા પટેલ, જય માતાજી સંદીપભાઈ, લાઈવ આવું ત્યારે કહેજો.
હમ લાઈવ આવવાનો વિચાર છે, પણ કીધું એમ કે ઝાઝા લોકો જોઈન થાય ને ત્યારે.
મારુતિ મારુતિ, એને કંઈક સપોર્ટ ને કંઈક હેલ્પ નથી લખ્યું, સમજાતું.
હા, એ લખ્યું છે પણ એ એને લખતા નથી આવડતું થોડુંક, પણ સારું કહેવાય, લખતા નથી આવડતું ને તોય લખે છે.
સંજના પરમાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મહેશ ખોરસિયા ગુડ.
હમ હમ
વીએમ રાવલ, શ્રદ્ધા તારે છે શંકા ડુબાડે છે.
હમ
અનિલ ઝાપડિયા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ, ગુડ મોર્નિંગ.
હમ
જાનુ, જય શ્રી કૃષ્ણ. યુરોપમાં પણ સન્ડે નાઇસ હોય.
હમ
રેખાબેન વાવિયા, સંદીપભાઈ તમારા મમ્મી પપ્પાને લગ્ન આ કહી દીધું.
એ હવારમાં મેં કહી દીધું.
વીએમ રાવલે શુભકામના પાઠવી છે હેપી ફાધર્સ ડે ની.
હા
પછી હર્ષા બાબુનું છે કે અમદાવાદમાં વરસાદ બિલકુલ નથી.
હા, તો અહીંયા નથી.
અને અસ્મિતાબેન અજુડિયા, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
દુધાત ઘનશ્યામભાઈ ગુડ.
જો સાંજના વાગી ગયા 8 અને મમ્મી આ બાજુ પુડલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો મમ્મીના છે ને શેણાના લોટના પુડલા બહુ જોરદાર બને. અને આ બાજુ મમ્મી આમાં તમે કાંદા નાખ્યા પણ ટમેટા કેમ ન નાખ્યા?
ટમેટો ન નાખીએ, કાંદા જ નાખ્યા.
અગર ટમેટા નાખતા ને પેલા આપણે
ના ના, એ રવા મેંદાના બનાવી હતી ને એમાં નાખ્યા.
એમાં નાખ્યું એમને. તો જો પુડલાની રેસીપી તમારા લોકોને જોતી હોય ને તો કોમેન્ટ કરજો. હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે બનાવીશું ને ત્યારે તમને પુડલાની રેસીપી આપશું. અને આ વસ્તુ એવી છે કે આમાં બધા એક લોકો સાથે બેસીને જમી ન હોય કે તો જો આ બાજુ પપ્પા બેસી ગયા ગરમા ગરમ ખાવા અને રોહિત બેસી ગયો છે. યાર તમે તો બહુ બધી મહેનત કરો હો.
એવું ન હોય, ચોમાસું આવે ને તે, હા, જો તમારી પાસે પૈસા હોય તો છતાં કોઈને બોલાવાય નહીં.
તો આ કેમિકલ પૂર્યું તમે તો કોકને બોલાવીને પૂરી લીધું હતું.
આ બધી વસ્તુ એવી છે, ચોમાસું આવે ને એટલે આપણે એક કેમિકલ આપણે એક નથી નાખતા, લોકો બધા કાંક ને કાંક કાગળ નાખે, કોઈ કેમિકલ નાખે, બધું આપણું મકાન સારું રે એ આ તો બધા આવી રીતે મહેનત કરે, સમજી ગયા?
હા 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 હમ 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 એવું છે. તો જો મકાન સારું રાખવા માટે કાંક ને કાંક તમારે કરવું પડે, થોડુંક રિપેરિંગ એનું. અને એની સાથે આજનો વ્લોગ આપણે એન્ડ કરવી છે અને કાલે મળીશું, તમને જોવા મળશે શેરડી શનિદેવનો વ્લોગ. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.